હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વરમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ પુનઃ 528 સાથે ઓરેન્જ ઝોનમાં મુકાયો હતો. લગાતાર બીજે દિવસે પણ ઓરેન્જ ઝોનમાં હવાની ગુણવત્તા જોવા મળી હતી. છેલ્લા 4 દિવસમાં 3 દિવસ ઓરેન્જ ઝોનમાં હવાની ગુણવત્તા જોવા મળી હતી. ડિસેમ્બરમાં માત્ર 2 દિવસ ગ્રીન ઝોન જ્યારે 21 દિવસ યલો એલર્ટ જોવા મળ્યું હતું. અંકલેશ્વર જળ પ્રદૂષણ બાદ હવે પુનઃ હવાની ગુણવત્તા કથળી હતી. છેલ્લા 2 દિવસથી લગાતાર ઓરેન્જ એલર્ટ જોવા મળી રહ્યું છે. સોમવારના રોજ એક્યુઆઈ 232 આવ્યા બાદ મંગળવારના રોજ સવારે 258 એક્યુઆઈ નોંધાયો હતો, જે બપોરે 261 પર પહોંચ્યો હતો. છેલ્લા 4 દિવસમાં 3 દિવસે ઓરેન્જ ઝોનમાં હવાનો ઇન્ડેક્સ આવ્યો છે. 23 ડિસેમ્બરના રોજ 208 એક્યુઆઈ આવ્યો હતો, જે બાદ ધીમે ધીમે એક્યુઆઈ વધતો જોવા મળી રહ્યો છે. ડિસેમ્બર માસમાં અત્યાર સુધી સૌથી હાઈ 258 એક્યુઆઈ 26 ડિસેમ્બરના રોજ નોંધાયો છે. હવાની ગુણવત્તામાં સૌથી ચિંતાજનક બાબત પુનઃ એકવાર પીએમ 2.5 અને પીએમ 10 જોવા મળી રહી છે. હવામાં રહેલા પાર્ટિકલ અને ધૂળની રજકણોને લઈ પીએમ 2.5 મહત્તમ 320 અને લઘુત્તમ 115, જ્યારે પીએમ 10 મહત્તમ 158 અને લઘુત્તમ 103 આવ્યો છે. આ વચ્ચે ચિંતાજનક રીતે એસઓ 2નું પ્રમાણ વધતા મહત્તમ 125 જ્યારે લઘુત્તમ 30 અને કાર્બન ડાયોક્સાઇડ સીઓ મહત્તમ 115 લઘુત્તમ 53 નોંધાયું છે, તો એનઓ 2 પણ મહત્તમ 41 અને લઘુત્તમ 40 આવ્યું છે, જ્યારે ઓઝોનની માત્રા મહત્તમ 31 અને લઘુત્તમ 20 આવી રહી છે.